મહેસાણા જિલ્લાના વસાઈમાં સરપંચ પર હુમલો થયાના આક્ષેપો સામે આવ્યા છે. પ્લોટ ફાળવણી મામલે ઉશ્કેરાયેલા વ્યક્તિએ આ હુમલો કર્યો હોય તેવા આક્ષેપો સાથે વસાઈના સરપંચ પર હુમલો કર્યા હોવાનું સામે આવ્યું છે. જોકે સરપંચ કડિયા ભરતભાઈને મહેસાણા સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે લાવવામાં આવ્યા છે. પ્લોટ ફાળવણી મામલે ઉશ્કેરાયેલા ગામના જ એક વ્યક્તિએ તેમના પર હુમલો કર્યો છે તેવું સરપંચે જણાવ્યું હતું. તો બીજી તરફ સામાવાળા પરમાર રાજુભાઈએ પણ એટ્રોસિટી અંતર્ગત આજે વસઈ ખાતે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. તેઓનું કહેવું છે કે જાતિ વિશે શબ્દો બોલવાના કારણે આ મામલો ગરમાયો હતો અને આક્ષેપ કરવામાં આવ્યો છે કે સામસામી પોલીસ ફરિયાદ પણ નોંધાવવામાં આવી છે. વસઈ પોલીસ દ્વારા આ મામલે વધુ તપાસ હાથ ધરાઈ છે.
અને તમારો હોદ્દો શું ને શું તકલીફ પડી?
મારું નામ છે કડિયા ભરતભાઈ જેઠાલાલ. હું વસઈ ગ્રામ પંચાયતનો સરપંચ છું અને હું મારા નિત્ય ટાઈમ પ્રમાણે 10:30 વાગે મારી ઓફિસમાં બેઠો હતો અને રાજુભાઈને ત્રણ ચાર ઇસમો આવ્યા અને જે 100 વારના પ્લોટ ફાળવાના છે એમને મને લિસ્ટ આપ્યું હતું કે આ પ્લોટ તમે ફાળવી દો. એટલે મેં અમારે બોર્ડ મિટિંગમાં ઠરાવ કરીને કીધું કે દરેક સમાજના પાંચ પાંચ નામ ફાળવામાં આવશે, એટલે કે હું કહું એટલું જ કરવાનું એમ. એટલે મેં કીધું, યાર સરપંચ તમે શું કહું છું, એ સત્તા કોની છે? એટલે પછી એ બીભત્સ ગાળાગાળી કરવા માંડ્યો, પછી ઝપાઝપી કરી અને મને ધક્કો માર્યો, હું પડી ગયો સાહેબ. અને પછી બોલાચાલી થઈ એટલે બધા માણસો હતા એટલે તૈયારીમાં આવી ગયા. બે ત્રણ હિતેશભાઈને બધા હતા, એમને પણ કીધું કે તું મર્યાદામાં બોલ, આ ગામનો મતલબ સરપંચ જોડે તું વાત કરે છે. એટલે પછી મને એવી ધમકી આપવા માંડ્યા કે હું તમારા ઉપર એટ્રોસિટી કરાવી નાખીશ, આમ કરી નાખીશ ને એમ કે સસ્પેન્ડ કરાવી દઈશ ને આખી બોડીને ઘેર બેસાડી દઈશ ને એમ કરીને વધારે પડતું મતલબ એ કરવા માંડ્યો. પછી એને પોતાના સાધનો ધમાધમ કરી નાખવા માંડ્યા અને બોર્ડ, ટેબલને ખુરશીને બધું ઊંધું કરી નાખ્યું અને પોતે બહાર જઈ. પછી મેં કીધું પોલીસ સ્ટેશન ફરિયાદ કરવા જઉં છું, તો મારી ગાડી રોકવા માંડ્યો અને ગાડી જવા નતો દેતો અને બીભત્સ શબ્દ એમ કહેવાય ને કે હું વરઘોડો કાઢીશ તારો એમ કરીને મતલબ એ કરીને અને જ્યારે ઝપાઝપી કરી એટલે મને એને બે ફેંક મારી અને એ વખત મારે મગમાળા પહેર્યું છે કાયમ માટે, એક મગમાળા ખબર નહીં પડી ક્યાં જતી રહી, ખેંચી લીધી એની.
કુલ કેટલા ઈસમો હતા અને આ સમગ્ર ઘટના ક્યાં બની?
પંચાયતની અંદર જ બની હતી.
કુલ કેટલા ઈસમો તમારી પર?
ચાર પાંચ જણા હતા. એમાં રાજુભાઈને હું ઓળખતો હતો, બીજા કોઈને ઓળખતો હતો. પછી એને ફોન કરી પાછા બીજા બધાને બોલાવી લીધા હતા.
ઘટના ઉપર ગ્રામજનો કોઈ હતું ખરા હાજર?
હા, ગ્રામજનો હતા. લગભગ અંદર ઘટના સ્થળે બધા ટોટલી હાજર હતા. બહારથી બી જે હતા કે હિતેશભાઈ હતા, હું બધા નામ તો નથી ઓળખતો, પણ ટૂંકમાં તલાટી બેન બી હતા. બેનની હાજરીમાં અને બધાની હાજરીમાં બીભત્સ ગાળો બોલતા હતા. મેં કીધું, ગાળો બોલશે નહીં ભાઈ, તો મર્યાદામાં વાત કરે એમ.
ભાવિન ભાવસાર સાથે bureau report, Today Gujarati News.